Hello friends and students, આજના આ વિડીયો સેક્શનમાં હું આપ સૌનું સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજના આ વિડીયોમાં આપણે ડીજીટી દ્વારા જે તારીખ આ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન જે લેટર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે તે લેટર વિશે વાત કરવાના છે કે જેના અંદર ડીજીટી દ્વારા જે રૂલ્સ છે કે તાલીમાર્થી એક સબ્જેક્ટ માટે ટોટલ કેટલા એટેમ્પમાં પાસ કરી શકે છે, એટલે કે કેટલા પ્રયત્ન તાલીમાર્થી એક સબ્જેક્ટ પાસ કરવા માટે લઈ શકે છે અને બે વર્ષના ટ્રેડમાં તાલીમાર્થી સેકન્ડ યરમાં ક્યારે એક્ઝામમાં બેસી બેસી શકે છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી તમારે પૂરેપૂરો સમજમાં આવી જાય. તો ચાલો વિડીયોની શરૂઆત. મિત્રો, પહેલા નિયમ મુજબ ઓલ ઇન્ડિયા ટ્રેડ ટેસ્ટના અંદર તાલીમાર્થી ફક્ત ચાર જ વખત એક્ઝામમાં હાજર રહી શકશે, એટલે કે તાલીમાર્થી ચા એક સબ્જેક્ટની એક્ઝામ ચારથી વધારે એટેમ્પ નહીં આપી શકે. જેના અંદર એક પહેલો જે એટેમ્પ હશે, એટલે કે પહેલી જે પ્રયાસ હશે, પ્રયત્ન હશે, તે તેનો રેગ્યુલર એક્ઝામનો હશે અને બાકીના જે ત્રણ પ્રયત્નો હશે તે તેના સપ્લિમેન્ટરી, એટલે કે ફે પહેલા ટેસ્ટના અંદર ફેલ થયા પછી બાકીના ત્રણ વખત તે રિપીટર એક્ઝામ આપી શકશે. તો આમ જે તાલીમાર્થી છે તે એક સબ્જેક્ટ માટે ફક્ત ચાર જ વાર એક્ઝામમાં હાજર રહી શકશે. સાથે સાથે બીજા નિયમમાં તેમણે દર્શાવ્યું છે કે આ જે ચાર એટેમ્પ હશે તે એટેમ્પના અંદર જો તે એબસન્ટ હશે અથવા તો કોઈ રીઝનથી તેને ઇન્ટરનલી ફેલ કરવામાં આવશે અથવા એક્ઝામમાં ફેલ થયો હશે, આ દરેક વસ્તુ તેના ચાર એટેમ્પના અંદર કન્સિડર કરવામાં આવ્યો હશે. એટલે કે જો છોકરાને છોકરો કોઈ રીઝનથી એક્ઝામ એપિયર નહીં કરે, એટલે કે એબસન્ટ હશે, તો તે પણ તેના ચાર એટેમ્પમાંનો એક એટેમ્પ ગણવામાં આવશે. જો એક્ઝામમાં એલિજિબલ નહીં થાય તો પણ તે તાલીમાર્થીનો તે જે એક્ઝામમાં એલિજિબલ નથી થયો, એક્ઝામ ફી ના ભરી હોય અથવા ઓનલાઈન રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય, જે પણ રીઝન હશે તો તે એટેમ્પ પણ તેનું બાકીના ચાર એટેમ્પમાંનું ગણવામાં આવશે. ત્રીજા નિયમ ત્રીજા પોઈન્ટ્સના અંદર તેમને દર્શાવ્યું છે કે જે પણ તાલીમાર્થી જે ત્રણ એના કન્ઝિક્યુટિવ એટલે કે સપ્લિમેન્ટરી જે પ્રયત્નો છે તે પ્રયત્નોના અંદર તેને પાસ કરવું જરૂરી છે. તેને તે ત્રણ એટેમ્પ તેને સપ્લિમેન્ટરીના આપવામાં આવશે, જેના અંદર તેને પાસ કરવાનું રહેશે. જો તે ત્રણ ટ્રાયલના અંદર રિપીટરમાં અને એક રેગ્યુલર એમ ટોટલ ચાર ટ્રાયલમાં જો તાલીમાર્થી તે સબ્જેક્ટને પાસ નથી કરતો તો તે તાલીમાર્થીનું નામ ઓટોમેટિક તે પોર્ટલ પરથી કાઢી નાખવામાં આવશે, ઓટોમેટિક તે પોર્ટલ પરથી રિમૂવ થઈ જશે અને તે તાલીમાર્થીએ ફરીથી નવેસરથી એડમિશન એટલે કે ફ્રેશ એડમિશન્સ લેવાનું રહેશે. નવેસરથી તેને આઈટીઆઈ કરવું પડશે. અને જે લાસ્ટ નિયમ છે તે નિયમ દર્શાવે છે કે જે બી તાલીમાર્થી બે વર્ષના ટ્રેડમાં એડમિશન લીધું છે તે દરેક તાલીમાર્થી સેકન્ડ યરની એક્ઝામ ત્યારે જ આપી શકશે જ્યારે તેનું FIRST YEAR ક્લિયર હશે. તો જે બે વર્ષના ટ્રેડમાં તાલીમાર્થીઓ સ્ટડી કરી રહ્યા છે, ભણી રહ્યા છે, તેવા તાલીમાર્થીઓને ખાસ આ લાસ્ટ પોઈન્ટ પર ધ્યાન આપવાની જરૂર છે કે તમારું FIRST YEAR જો પાસ હશે તો જ તમે સેકન્ડ યરની એક્ઝામમાં એપિયર થશો, એટલે કે સેકન્ડ યરની એક્ઝામમાં હાજરી આપી શકશો અને સેકન્ડ યરની એક્ઝામ આપી શકશો. તો આમ આશા કરું છું કે આ જે પાંચ નિયમો એ ડીજીટી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે તે તમારે સમજમાં આવી ગયા છે. જો કોઈ ડિફિકલ્ટી હોય અથવા ન સમજ પડી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો, તમારે સમજાવવાનો પ્રયત્ન કરીશ. આવનારા બીજા આવા ન્યૂઝ ડીજીટી દ્વારા તમને મળતા રહે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી તમારા સુધી તે જલ્દીથી પહોંચી શકે અને તે તમે ઇન્ફોર્મેશન્સથી તમે તેનો લાભ ઉઠાવી શકો. નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો.
કરો વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્ત અને યાર સાથે તેને ખૂબ શેર કરજો અને જો તમારે કોઈ પણ અસમજણ યા ડિફિકલ્ટીઝ હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન મેળવવા માટે ઓલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. અહીંયા વિડીયોનો અંત કરીએ છીએ. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.